રાજકોટ શહેર કક્ષાની ફૂટબોલ સ્પર્ધા પૂર્ણ. પ્રથમ ક્રમાંકે સેન્ટ પોલ સ્કૂલ, દ્વિતીય ક્રમાંકે સનશાઇન સ્કૂલ અને ત્રીજા ક્રમાંકે કડવીબાઈ વિરાણી સ્કૂલની ટીમ વિજેતા. ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત રાજકોટ શહેર કક્ષાના અંડર 14 બહેનો માટેની ફૂટબોલ સ્પર્ધા પૂર્ણ થઈ હતી, જેમાં પ્રથમ ક્રમાંકે સેન્ટ પોલ સ્કૂલ, દ્વિતીય ક્રમાંકે સનશાઇન સ્કૂલ અને ત્રીજા ક્રમાંકે કડવીબાઈ વિરાણી સ્કૂલની ટીમ વિજેતા થઈ હતી. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભ યોજવામાં આવે છે, જેનો હેતુ રાજ્યના રમતવીરોને પ્રોત્સાહિત કરવા, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું નામ રોશન થાય તે માટે ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવે છે. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટ ખાતેથી ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ, કોલેજના યુવાનો સહિત મોટી ઉંમરના વડીલોએ પણ રજિસ્ટ્રેશન કરાવી ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો. ત્યારે રાજકોટ શહેર કક્ષાના અંડર 14ની બહેનોની ફૂટબોલ સ્પર્ધા પૂર્ણ થઈ હતી, જેમાં વિજેતા ટીમને સન્માનિત કરવાની સાથે તમામ ટીમને પ્રોત્સાહિત કરાયા હતા.